રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે, ત્યારે મહામંત્રી રજની પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે bhajap સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તૈયાર છે. ગુજરાતમાં વિકાસની રાજનીતિ છે, જ્યારે ભાજપને પ્રજાના આશીર્વાદ પહેલા કરતા પણ વધુ સારા મળશે, પરંતુ હાલના તબક્કાએ અમે પૂરી રીતે તૈયાર છીએ. જ્યારે તેમણે bhajap સંગઠનમાં જિલ્લા પ્રમુખોની નિયુક્તિની અટકી પડેલ નિમણૂક મુદ્દે પણ જણાવ્યું હતું કે મંડળ બાદ હવે જિલ્લાઓની પણ ટૂંક સમયમાં જાહેરાત થશે. તેમણે કહ્યું હતું કે સંકલન પ્રમાણે નિમણૂક થતી હોય છે. બનાસકાંઠાના વિભાજન મુદ્દે bhajap મહામંત્રી રજની પટેલે નિવેદન આપ્યું હતું કે બનાસકાંઠાના લોકોની જે માંગણીઓ છે તેને અમે સંભાળીશું. સરકાર કક્ષાએ પણ અમે આ મુદ્દે ધ્યાન દોરીશું.
ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે. વ્યવસ્થાઓ જે હોય એ વ્યવસ્થામાં મજબૂતાઈથી ચૂંટણી લડવાની ક્ષમતા એ પાર્ટીમાં, પાર્ટીના કાર્યકર્તાઓમાં છે. અને એટલે અત્યારે તો હમણાં જે અત્યારની સ્થિતિ છે એ સ્થિતિ પ્રમાણે અમે ચૂંટણી લડીશું. આવનારા સમયમાં સંગઠનની પણ પ્રક્રિયાઓ ચાલી રહી છે. એ પ્રક્રિયાઓમાં જે નિશ્ચિત ક્રમ અમારા સંગઠનના માળખામાં અખિલ ભારતીય કક્ષાએથી કરવામાં આવેલો છે, એ પ્રક્રિયા એ નિરંતર પ્રક્રિયા છે. એમાં પણ કંઈ આવશે તો એને પણ સાથે અમે ધ્યાનમાં રાખીશું. પણ કુલ મળીને અત્યારે આ જ માળખું એ ચૂંટણી લડશે.